ગોંડલના સત ગોંડલના સત્તરમા ઉત્તરાધિકારી મહારાજા હિમાંશુસિંહજી સાહેબના રાજતિલક મહોત્સવમાં આજની પ્રેસ કોન્ફરન્સમાં આપ સૌ સન્માની પત્રકાર મિત્રોનું રાજવી પરિવાર વતી હું હૃદયથી સ્વાગત કરું છું. અને આ રાજતિલક મહોત્સવમાં જે છેલ્લા પાંચ દિવસથી પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયા ત્રણેયના જે પ્રતિનિધિઓ, પ્રેસ પ્રતિનિધિઓ હોય અને ખાસ કરીને તંત્રી સાહેબોએ ખૂબ જ સારી રીતે કવરેજ આપ્યું, તે બદલ સૌથી પહેલાં તો હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું.
એની રાજ તિલક.
આપણે ગોંડલ રાજ્યનો છેલ્લા અઢીસો વર્ષનો ઇતિહાસ છે. આ ગોંડલના સત્તરમાં ઉત્તરાધિકારી, સત્તરમાં મહારાજા છે. આજથી આમની પહેલાંના જે લેટ મહારાજા જ્યોતેન્દ્રસિંહજી સાહેબ હતા, એમની ઓગણપચાસ વર્ષ પહેલાં આ તિલક વિધિ થઈ હતી. અને અત્યારે જે ખાસ કરીને જે કાર્યક્રમની શું વિશેષતા છે, તો જે મહારાજા ગોંડલ મહારાજા બનતા હોય તેમને રાજસૂય યજ્ઞ હંમેશા કરવો પડતો હોય છે. રાજસૂય યજ્ઞના પ્રારંભથી લઈ પૂર્ણાવતી સુધીનો આ આખું કાર્ય રાજતિલક મહોત્સવ રહેતો હોય છે. તેના ભાગરૂપે આપણે જે ગઈકાલથી એટલે કે ઓગણીસ તારીખથી રાજસૂય યજ્ઞનો પ્રારંભ થયો. અરણી મંથન આજે આજની જનરેશન અરણી મંથન વિધિ વિધાન છે. આ સાથે આવતીકાલે એટલે કે એકવીસ તારીખે પૂરા ભારત દેશમાંથી સમુદ્ર હોય, પવિત્ર નદીઓ હોય, કૂવા હોય, તેના જળ લઈ અને એ જલયાત્રાનું આયોજન છે. આની સાથે વિવિધ પ્રકારની માટીઓ એટલે કે સિંહની ચરણરજ હોય, મૃગની ચરણરજ હોય, હાથીના ચરણરજ, હાથીએ પોતાના દાંતથી ખોદેલી માટી, આની સિવાય જે શિવ મંદિરની ચરણરજ હોય, હનુમાનજીના મંદિરની મઢી હોય, આવી રીતે વિવિધ પ્રકારની સામગ્રીઓ અને ખાસ કરીને આ બધા જલ એ મહારાજા સાહેબના કુળદેવી એટલે કે આશાપુરા માતાજીના મંદિર ગોંડલથી લઈ અને વિશાળ સંખ્યામાં એટલે કદાચ એકવીસોથી વધારે દીકરીઓ એક સાથે આ જળની યાત્રા લઈ અને નવલખા પેલેસ એટલે કે દરબારગઢ ખાતે પહોંચશે. અને આ જલયાત્રાનું સ્વાગત ગોંડલના નામદાર રાજમાતા કુમુદ કુમારી બા સાહેબ એમને વધાવશે. આ એક આવતીકાલનો એક સુંદર મજાનો કાર્યક્રમ છે. એની સાથે જે આપણી ગોંડલની કે પૂરા ગુજરાતની જે એક સંસ્કૃતિ છે, તો જ્યારે દેશ વિદેશથી મહેમાનો બધા પધારતા હોય તો એના માટે થઈ અને એક સાંસ્કૃતિક કાર્યક્રમ એટલે કે એક કલ્ચર પ્રોગ્રામની આપણે સરસ સુંદર વ્યવસ્થાઓ રાખી છે. તેમાં ગોંડલના જ ખાસ કરીને કે જે દીકરા દીકરીઓમાં ખૂબ જ ટેલેન્ટ છે એવા દીકરા દીકરીઓ કાલે આવતીકાલે એકવીસ તારીખે રાતે સાડા આઠ વાગ્યાથી લઈ અને અગિયાર વાગ્યા સુધી પોતપોતાનું પરફોર્મન્સ આપવાના છે. આ જ રીતે જે બાવીસ તારીખનો કાર્યક્રમ છે મુખ્ય રાત તિલકનો, અને આ
રાજભા, જળ અભિષેક કરવાના એ પણ કઈ છે, આપ આપ કહેજો ને પ્લીઝ.
હા,
હા.
રામાય રામભદ્રાય રામચંદ્રાય વેધસે રઘુનાથાય નાથાય સીતાયામ પતયે નમઃ. રાજ્યાભિષેક જ્યારે હિમાંશુજી મહારાજ ગોંડલ સ્ટેટના રાજાનો રાજ્યાભિષેક થઈ રહ્યો છે, કોઈ પણ કાર્ય કરતા હોઈએ તો એની અંદર અલગ અલગ યજ્ઞનું મહત્ત્વ છે. યજ્ઞની અંદર અલગ અલગ પ્રકાર આપણા શાસ્ત્રોની અંદર વર્ણિત કર્યા છે, જેમાં એક અશ્વમેઘ યજ્ઞ આવે. જ્યારે રાજા થઈ જાય અને એ રાજાને સમગ્ર પૃથ્વી ઉપર જ્યારે પોતાનું સંચાલન કરવું હોય, પોતાને જીતવી હોય, ત્યારે અશ્વમેઘ યજ્ઞ કરવામાં આવે. સો અશ્વમેઘ યજ્ઞ થાય ત્યારે ઇન્દ્રનું ઇન્દ્રાસન પ્રાપ્ત થાય. એવી રીતે કોઈ પણ રાજાને પોતાના ગામની અંદર, પોતાના શહેરની અંદર, પોતાના નગરની અંદર, પોતાના રાજ્યની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ જોતી હોય તો રાજસૂય યજ્ઞ કરવામાં આવે. દશરથ રાજા જ્યારે પોતે વૃદ્ધ થઈ ગયા ત્યારે પોતાના મંત્રીઓની પોતે સલાહ લીધી કે મારે મારું રાજ્ય મારે સોંપવું છે તો કોને સોંપવું? લાગણી રામ ભગવાન પ્રત્યે હતી, એટલા માટે એણે એવો વિચાર કર્યો કે હું રામ ભગવાનને રાજ્ય સોંપું. પરંતુ મંત્રણા કરવામાં આવી, કારણ કે રાજાની અંદર ગુણ હોવા જોઈએ. ગુણ હોય તો રાજા થઈ શકે, નહીંતર રાજા ન થઈ શકે. કયા કયા ગુણ? તો કે ભાઈ શાસ્ત્રની અંદર એવો ઉલ્લેખ છે કે જે ધૈર્યવાન રાજા હોય, જે જ્ઞાની રાજા હોય, જે બીજાના દુઃખને સમજી શકે એવો રાજા હોય, જે પરોપકારાય સાધુ નામ, જે બીજા ઉપર ઉપકાર કરવાવાળો હોય અને પોતાની પ્રજાજનોનું દુઃખ જોઈ શકે એવા રાજા હોય. આવા અલગ અલગ પ્રકારના જે ગુણો વર્ણિત કર્યા અને પછી રામચંદ્ર ભગવાનને ગાદી સોંપવાનો.
जैसे कि पंडित जी ने अभी बताया, लोकशाही तो है, बट ये भारत के सारे राजा परिवार राज परिवारों ने मिलके ये लोकशाही को अपना राज और अर्पण किया है। और कहीं ना कहीं हर एक राजा की और उनकी एक फ़र्ज होती है अपने समाज के प्रति, अपने राज्य के प्रति, कि वो अपना राज, अपने राज्य में ये उनकी जो प्रजा है वो सुखमय रहे, उनका प्रोग्रेस हो, मंगलमय रहे। तो ये जो राजसूय यज्ञ यज्ञ जो हो रहा है वो वो यज्ञ के द्वारा उनका एक आहुति होती है अपने प्रजा के तरफ कि भाई उनकी प्रजा सुखी रहे, और इस वजह से ही ये परंपरा।
આ તો અમે આપને કહું તો બહુ શોર્ટ ટાઈમમાં, જેમ કે ત્રણ મહિના પહેલાં જ મહારાજ સાહેબે કીધું અને રાજમાતા સાહેબે હુકમ કર્યો કે ભાઈ હવે આપણે રાજ્ય તિલક આપણે કરવું છે. એટલે મને કે આપણે બધુંય એમ કે કે જેવું પહેલાં હતું એવું જ મારે કરાવવું છે એમ નામદાર મહારાજા સાહેબ અને રાજમાતા સાહેબે.
એટલે અચ્છા, પૂર્વના જે મહારાજાઓ હતા એના રાજ્યાભિષેકમાં આ બધી પરંપરાઓ થયેલી, એ જ પરંપરાઓ પાછી આપણે લાવી.
જી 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 આ પોતાને પોતે શાસ્ત્રીજીનો કોન્ટેક્ટ કર્યો અને શાસ્ત્રીજી સાથે ચર્ચા પણ પોતે કરી અને પોતે મહારાજા સાહેબે અને રાજમાતાએ પોતે કીધું કે જે પહેલાં થતું એ રીતે જ અમારે કરવું છે અને એમાં કાંઈ પણ જોઈ એટલે પોતે કીધું કે અમે બધું ભેગું કરશું, જેમાં કે રાજભા છે, આશીષભાઈ છે, બધા સાથે મળી કે જે કાંઈ જોઈએ કે જ્યાં આપણે લેવા જાય આપણે જાશું, પણ અમારે એમાંથી એક પણ અચૂક નથી કરવી. અને બીજું ખાસ આપને એ કહું કે અત્યારે નામદાર મહારાજા સાહેબ છે એ મેં આપે આપણે નહીં માનો કે અમારા ગોંડલ સ્ટેટના એકસો ને બ્યાસી ગામ છે, એના જેટલા મંદિર છે એક મંદિર કે ચૂકવાનું નથી કે આવું કાર્ય મેં મારી લાઈફમાં પહેલી વાર જોયું છે કે ત્રણ સાતસો ને ત્રીસ અમે એવી જે કંકોત્રી છે આમંત્રણ આપેલા છે, મંદિરમાં આપેલા છે, અને એક પણ મંદિર નહીં, એક ચોરો નહીં, એક ગામની એવા મંદિર નહીં હોય કે જ્યાં અમારું અમારી કંકોત્રી નહીં પહોંચી હોય. જી.